નમસ્કાર બાળમિત્રો, સુર sadhna TSD ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જ્યારે અક્ષરો સુધારવા માટે, હેન્ડરાઇટિંગ સુધારવા માટેના પ્રથમ પગલાંમાં જઈ રહ્યા છીએ ત્યારે સૌથી પહેલાં તો પેન પકડવાની જે છે એ ખૂબ જ મહત્ત્વની પ્રક્રિયા છે. એમાં પેન જે છે એ આવી ક્રોસ પેન આવે, માર્કર પેન, એને 45 અંશના ખૂણે પકડવાની, સીધે સીધી નહીં પણ 45 ત્રાસી જ પકડવાની. ત્યારબાદ લખવાની શરૂઆત કરો ત્યારે છેક સુધી તમારું અંતર જળવાઈ રહે. આ 45નો ખૂણો છેક સુધી જળવાઈ રહે બરાબર ધ્યાનમાં રાખવાનું. હવે લખતી વખતે માનો કે આપણે લખવું છે કે જય મહાદેવ, જય મહાદેવ લખીએ છીએ તો આપણે સહેજ અંદાજ કાઢી લેવાનો કે કેટલી જગ્યા છે, કેટલી પોઈન્ટ પ્રમાણે પહોળાઈ રાખવી પડશે, એ પ્રમાણે આપણે લખવા જઈએ તો અહીં જો મેં આ જ બનાવીએ છીએ આપણે, જો છેક સુધી જે છે એ 45નો ખૂણો જ પકડી રાખી છે. જય મહાદેવ, 45નો ખૂણો બરાબર પકડી રાખવાનો, ક્રોસ જ છે જ રાખવાની પેન. પેન તમારે ફેરવવાની ક્યાંય નથી. જય મહાદેવ. ધીરે ધીરે પહેલાં એવું લાગે તો પેન્સિલથી લખી નાખવાનું, કારણ કે ડાયરેક્ટ તમે જો મહેનત કરશો તો કદાચ તમને અક્ષર ન સુધરે, અક્ષર સારા ન થાય અને તમે કન્ફ્યુઝ થઈ જાઓ અને એમ થાય કે આપણા અક્ષર નહીં સુધરે એવું તમને અવિશ્વાસ આવી જાય, એવું નહીં કરવાનું. ધીરે ધીરે લખવાનું. અક્ષર સુધારવા જે છે એ ઘણી વખત ખૂબ લાંબી પ્રક્રિયા છે. દરરોજ થોડી થોડી વાર પ્રેક્ટિસ કરતા રહીશું તો વાંધો ન આવે. જય મહાદેવ. જો આવી રીતે આમ લખી શકાય. હવે આમાં તમે એમાં સાઈડમાં જે ઓલો પડછાયો કહેવાય, જેને ઇંગ્લિશમાં શેડો કહી શકાય, એ પણ આપણે આપી શકાય. એ આપવા માટે થઈ અને હંમેશા માટે એક જ સાઈડ ચાલુ રાખવાની. તમને એમ થાય કે બહારની સાઈડમાં લેવાનો છે પડછાયો આપવાનો, તો માની લો કે આપણે આ સાઈડમાં લીધો પડછાયો આપવાનો, તો આ તમે આ રીતે આમ લઈ શકો. આમ અહીંયા આવી ગયો, પછી નીચે લઈ લેવાનો. જો ભૂલાઈ ન જવાય તમારે, એટલે પહેલાં એવું લાગે તો આ ખાલી લીટા લઈ લેવાનું બધાય, બરાબર. હવે લીટાની નીચેનો ભાગ જે છે એ આપણે અહીંથી આમ લઈ લઈશું. આમ ખૂણો 45નો જ રાખવાનો, એ નહીં ભૂલવાનો.
થઈ ગયું. હવે ત્યાર પછી આપણે જ જે છે એની અંદર જે આપણે છે એમાં લઈ લઈશું. આ જ, આ જે ખૂણા જે જે આવે છે એ બધા એ લઈ લઈ, અહીંથી આમ લઈ લો. જે આ બહારની સાઈડમાં જે વળતા હોય એ બધા એક સાઈડમાં લઈ લેવાનું તમારે. દેખાય છે? આટલું પતી ગયું. હજી અહીંયા છે એક, ત્યાર પછી અહીંયા છે. હવે આને અહીં સુધી લઈ લઈશું. હવે આ જે છે વળી પાછું મ જે છે એમાં તેમ જ આવશે મ. આ જે છે એમાં પણ આમ જ આવશે. અહીંયા ઉપરની સાઈડમાં આવશે, ઉપરની સાઈડમાં આવશે, અહીંયા બહારની સાઈડમાં આવશે, અંદરની સાઈડ અહીંયા જે છે એ ઉપરની સાઈડમાં આવશે, અહીં નીચેની સાઈડ, પછી અહીંયા જે છે એ થોડોક ભાગ બહારની સાઈડ આવશે અને અહીંયા જની અંદર જે છે એ બહાર આવશે. બસ આમ કરી નાખો. અહીંયા અંદરની સાઈડ, અહીંયા બહારની સાઈડ, એટલે કામ તમારું પૂરું થઈ જાય. અહીંથી આમ પૂરું. ઓકે, હવે પછી આના પ્રમાણે પ્રેક્ટિસ કરજો. તમારે તમારું નામ લખવું હોય તો પણ આ કોમેન્ટમાં લખજો, એ પણ આપણે તમને શીખવાડશું. એના સિવાય ઇંગ્લિશમાં 3D આકારમાં જે લખવાના છે એ પણ આપણે લખશું. અસ્તુ, જય સિયારામ, નમસ્કાર.